ઠામડા ધોવામાં મારી જિંદગી વહી ગઈ. એક ઓલું કુકર ખૂણામાં પડ્યું છે, એમાં સીટી વાગતી નથી ને મારી જિંદગીની સીટી વાગી ગઈ છે.
બરોબર જ થયું છે.
અરે કાંઈ નથી થયું, આ તો મારી તપેલીનું તળિયું ફાટી ગયું.
નો હોય.
શું નો હોય?
ભડકો જાજો થઈ ગયો છે.
ભડકાની ક્યાં કરો છો? આખું દી બગડ્યું. અરે અરે અરે, ક્યાં મારી મચ્છી મારી ગઈ હતી? તમને કઈ ગઈ કે બે મિનિટ ઉભા રહો.
હમ દિલ દે તને ચુકે સનમ, તારે હો ગયે હે હમ.
વાહ દાદા વાહ, આ તમારી પ્રેમની નજરમાં ક્યારેક આમ જો દાદા પાપણ પણ ગમ ખાઈ જાય હો.
પાપણ ગમ ખાઈ જ જાય ને. મારે જેવા જૂના બટેકામાં આજે સબ્જી તો બની જ જાય છે હો.
વાગી વાગી.
હે, શું વાગ્યું?
સીટી વાગી, સીટી.
પણ ક્યાં ઘડવેક દેવાય, મને ફરક પડે દે. બીડી કેવું બિચારીને ધરદો કેવું દાણું બંધાણી કેવું દોરા ઉજે તાણું એટલે જઈ ગયો ફરક પડે દે. તમને ન ખબર પડે કે એટલી બધી રાડ ન નખાય.
આમ એક વાત કહું તમને?
બોલો બોલો.
તમે કારીગર બાકી બહુ ઊંચા છો હો.
એની વાત જવા દો.
બાબા તમે સીટી તો ઠીક, પણ સીટીની લીડ ખોલી નાખો એમ છો હો.
એ તો વાત છે.
દાદા બાબા, કેટલી વાર છે હવે?
બસ હવે તૈયાર થાય છે.
તૈયાર થાય?
હા હા.
જલ્દી કરો, આ તો સા વિના હું હેરાન થઈ ગઈ છું.
આમાં વાર લાગે.
કીમાં?
તપેલીમાં વાર લાગે. શું લેવા કે આમાં કોઈ દી તમારે ટીપું પડે નહીં.
કેમ?
હા, એ તમને ગેરંટી આપું છું.
કદો કદો, કાંઈ વાંધો નહીં, ભલે દસ મિનિટની વીસ મિનિટ વધુ થતી.
આ ગામની દશા હમણાં ઊંધી હાલતી હોય ને એવું મને હુજે છે, કેમ કે ગામમાં બધાય માણા ઊંધા ઊંધા હાલે છે. આ કઈ સમજાતું નથી હો, કંઈક વિચારવું પડશે. એ મને ખબર જ છે, નો કયો ને તોય. હવે છે ને હરિયા, આ રોજ થેલી લઈને લટક મટક કરતો ગામમાં નીકળસ ને એમાં પાછો વળી જા, નકર આ થેલી એક દી હે ને કરશે ભોવાડા ને ગામમાં કે જીવા જેવો નહીં રાખે ને થાહે દજાગરા. મારે તો હવે છે ને બટેટા વાળા ભાભા જોતા જ નથી. મારે તો એવો ભાભો જોઈએ છે ને, એવો જીવન સાથી જોઈએ છે ને કે મારી જિંદગીને પ્રેમથી સવારે, મારી જિંદગીને ખુશી ખુશી આગળ વધારે અને મારી બધી વાત માને.
મિત્રો, તમે જુઓ જ છો ને, રોજ બટેટા બાફું છું, પણ હવે તો છે ને મારું મન ખમણ ખાવાનું થયું છે.
એટલે આ લોટો લઈ અને કે દૂનો ફરું છું, કે દૂનો આજકાલનો ને કે દૂનો ફરું છું, તો આ લોટામાં પાણી કેદી આવશે એ કોમેન્ટ કરીને તમારે મને કહેવું પડશે. એ તો ફાઇનલ.
રોશની મારી વહુ છે, પણ આમ જો જેમ તપેલીનું તળિયું આ ડોહો ફિટ કરે ને એવું કોઈ નાથી ન થાય. તો મિત્રો આના માટે તમારે કોમેન્ટ કરવી પડશે.
આ બધાના લોટા જોઈને મને તો એવું લાગે છે કે હવે લચ્છીની હેરાફેરી શરૂ થઈ ગઈ છે. લાય તો હવે મને જવા દે.
મિત્રો, આ બટેટા તો ભૂલાઈ જશે, પણ તમારી કોમેન્ટ નહીં આવે તો પાર્ટ ટુ ક્યારે આવશે?